કેવું પાણી હાલ્યું જાય છે, સરસ મજાનું અત્યારે પાણી હાલ્યું જાય છે. કેટલો વરસાદ હોય અત્યારે એટલો આટલો વરસાદ અમારે નથી એ બાજુ. પાણી બધું આમ હાલતું થઈ જાય ને પૂર આવી ગયા હોય એવો વરસાદ અહીંયા છે. રામ રામ ને સીતારામ બધાને, માતા જહોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે આવતા રહીએ છીએ મારા પિયર ઘેલા સોમનાથ, જે સોમ પીપળિયા મારું પિયર છે, એટલે ત્યાં અમે અત્યારે આટો આવ્યા છીએ. કાલના હંચકોરા અમે આવતા રહ્યા હતા, થોડો ઘણો વરસાદ આવતો હતો, પછી વરસાદ રહી ગયો હતો. એટલે કીધું અમે વરસાદનું બહુ ઓછું કાંઈ કામ નહોતું જમીનમાં ખેતીમાં ને એમાં બધે, તો કીધું હાલો આપણે એકાદ વાર આટો મારી આવી. એટલે આટો મારવાના મસ્તા બસ રોકાવા જ આવ્યા છીએ. એટલે અત્યારે બધો ઉઠી ગયા અને શિવાની બેને ઉઠી ગયા છે અને શિવાની બેન તો છોકરાએ બધા રમવાનું અત્યારમાં ચાલુ કરી દીધું છે. અને આ બાજુ થોડોક આપણી કરતાં વરસાદ થોડોક વધારે છે. અમારે ઈશ્વર્યામાં એટલો બધો એ બાજુ વરસાદ નથી. આમ વરસાદ તો છે જ તે, પણ હરવડે હરવડે ધીમે ધીમે વરસાદ આવે છે. અને અહીંયા તો વાવણીનો વરસાદ એવો છે ને કે આમ નદીઓ હાલતી થઈ ગઈ, પૂર વહી ગયા એવો વરસાદ છે, એટલે વધારે જ પડતો વરસાદ છે. અને વાવેતરને એવું તો બધું અહીંયા પણ થઈ જ ગયું છે. અને આવા વરસાદમાં એમ છું કે એકવાર પિયર આટો મારી આવું, પછી તો પાછું નિંદામણને એવું બધું ચાલુ થશે ને તો પછી નવરાય નહીં મળે, પછી તો ઠેઠ રક્ષાબંધન ને એવું બધું આવે ત્યારે આવવાનું થાય. મારા મમ્મી પપ્પાના એના મકાન નદીના કાંઠે જ છે, એટલે જો આ જાળી છે, અહીંના બાજુ મકાન ને બસ અહીંયા માર્ગ ને પછી તરત જ નદી આવી જાય છે. એટલે ઘેલો નદીના કાંઠે જે ઘેલા સોમનાથ મંદિર છે, જે ઘેલો નદી છે ને પ્રખ્યાત છે ને વખણાય છે, જે ઘેલો નદી છે એ ઘેલા નદીના કાંઠે જ મકાન છે સરસ મજાના. અને અત્યારે ઘેલો નદીમાં એમ કહેવાય કે ભરપૂર પાણી છે. તો કેવું પાણી હાલ્યું જાય છે, સરસ મજાનું અત્યારે પાણી હાલ્યું જાય છે. કેટલો વરસાદ હોય અત્યારે એટલો આટલો વરસાદ અમારે નથી એ બાજુ. પાણી બધું આમ હાલતું થઈ જાય ને પૂર આવી ગયા હોય એવો વરસાદ અહીંયા છે. કેવું કેવું સરસ મજાનું પાણી ભર્યું છે, જોવાની જ કાંઈક મજા આવે ને આનંદ જ આવે. પાણીનો કેવો સરસ મજાનો અવાજ આવે, આમ એ પાણી પડતું હોય ને એનો આમ ઝરણાનો એવો અવાજ આવે ને તો આમ બહુ જ ગમે આપણને. સવાર સવારમાં આપણે નદીએ તાંટો મારવા આવતા રહ્યા. હવે પાણી પાણી જોઈ લીધું કે કેવું સરસ મજાનું પાણી ભર્યું છે. અને હજુ આપણે શીરામણ બાકી છે, એટલે પહેલાં તો શીરાવાનું છે. અને શિવાની બેન મને ન ફાળે ને તો જ રહેશે, મને ફાળે ને પછી તો રહેતી જ નથી ને ફોન કરે બધા પાસે જાય ઘડી બગડી, પણ હું હોઉં ને ત્યારે કોઈ પાસે ન જાય. એટલે હું એને ફૂલવાડીના બાજુ આવી હતી. મેં કહ્યું શિવાની રેજ નહીં એટલી વાત, છોકરાને રમવાનું ચાલુ કરી દે ને ઘડીક વાર તો રે. ચોમાસામાં ઢોર મારલે થોડુંક માખ્યું ને મચ્છર ને એવું બધું કવડે. બધી આ બાજુ ગાઉ બાંધેલી છે ને આ બાજુ કાંઈક કેટલાય ઢોર બાંધેલા છે. બધા એમ કહેવાય કે મારા પપ્પાના, મારા કાકાના ને મારા બાપુના ત્રણ ભાઈ છે ને ત્રણેય ભાઈના છે. જો આમે ખરા ખરા બાંધેલા છે બધી બાજુ. એમ કહેવાય કે અત્યારે તો ઢોર જ જોવા મળે. અત્યારે જે દોવાનું ને એવું બધું કામકાજ તો પૂરું થઈ ગયું છે. અને થઈ ઢોરને જેટલા દૂધતા હોય એટલા બધાને દોઈ લીધા છે. અને આ બાજુ મારા પપ્પાને એના છે, એને તો નીણ હોતર નાખી દીધી. જો નીણ હોતર ખાવાનું ચાલુ થઈ ગયું.
અત્યારમાં ઠંડો ઠંડો પવન આવે છે ને વાદળ છાયું, આવું ને આવું વાતાવરણ રહેશે. વરસાદ હરોવડા હરોવડા એવા કરે અને હવે આમ સુરજ દાદા દેખાય ને આવું ઢગ ને ઢગ વાતાવરણ રહે. તો આજે પણ એવું જ કાંઈક વાતાવરણ છે. તો આ બાજુ મારા પપ્પાને એના નવા મકાન બનાવેલા છે, એ નવા મકાન છે. એક ભાઈની અહીં રહેવા આવ્યા છે, બીજા તો જે આપણે જૂના ઘર છે આ બાજુ ત્યાં જ રહેશે. અહીંયા સરસ મજાનું બધું પગતાણ ને એવું બધું થઈ ગયું છે, પણ અહીંયા હજુ બારણા ને એવું બધું નહીં કરાવ્યું એટલે કાંઈ રહેવા નથી આવ્યા હજુ. દાદા જો અહીંયા બેઠા છે. દાદા, શિરાઈ લીધું કે બાકી છે શિરાવાનું? શિરાવાનું બને છે હજુ. દાદા આ બાજુ એવા છે બેહવા. આ બાજુથી જો આ બારણેથી એવો પવન આવે ને આ બાજુથી વાડી અમારી. જો એક દાદા આમ આટો મારે છે, એ અમારા દાદાના પપ્પા છે, એટલે મારા પપ્પાના દાદા છે. અને આ બાજુની વાડી, આ બાજુ માંડવીને એવું જો ઉગતું આવે છે. થોડીક મોડી વવાણી છે એટલે, નકર તો હારે ઘડી વાવણીમાં હોય ગયું ને તો લાગત દેખાતી હોય, પણ હજુ એટલી બધી નથી દેખાતી. આ બાજુના ભાગમાં અમારું પડ્યું છે આ બધું. આ બાજુ બે બળદને નીણ ખાવાનું હાલે છે. બળદને હોતાના તારમાં નીણ નાખી દીધી છે બેયને, કેમ કે પછી જો હાલે એવું થાય ને તો જોડવાના હોય. પણ આજે તો બહુ લાગતો નહીં, કાલ તો થોડા ઘણા અમારે તે બાજુ હતો. અહીંયા કેવો વરસાદ હોય, અમે આવ્યા પછી નતો, પહેલાં હોય તો કાંઈ ખબર નથી. અને આ બાજુ ઢોર માલ હાટું સારો છે, રસકો ને એવું બધું છે. હવે ભેગા ભેગા બાજુ થોડાક આંટો મારતા જવી. આપણે બગીચો ને એવું બધું તો જો એમ કરશે. આ મીઠો લીમડો અને ઘણા ખરા ઝાડવા છે. અને આ ઝાડવું એક નવીન છે, તમે કોઈ જોયું હોય કે ન જોયું હોય, જોયું હોય તો કોમેન્ટમાં કહેજો. આ શેનું ઝાડવું છે? આ રહ્યું એ. આ તો બદામ છે, આ તો બધાને ખબર જ હશે. આ બદામ છે ને આ બાજુનું ઝાડવું છે ને એ શેનું છે એ બધા કોમેન્ટમાં કહેજો. થોડાક હું તમને આમ કહી દઉં, પછી પછી બધા કોમેન્ટો કરશો ને નહીં ખબર હોય ને તો હું જણાવીશ. મને તો ખબર છે. જો આવા કૂણા પાંદડા ઘઉંવાથી, જો આ રીતે ઘઉંવાથી આપણા હાથ લાલ કલરના થાય છે. જો આ રીતે મહેંદી મુકાઈ જાય, પાંદડા ખસો ને એટલે લાલ કલરના થઈ જાય. જો થઈ ગયા હાથ. આવા કૂણા પાંદડા, આવા મોટા પાંદડામાં ન થાય. તો શેનું છે એ બધા કોમેન્ટમાં કહેજો ફટાફટ. અત્યારે હું નહીં કહું, પછી જેને નહીં ખબર હોય ને એ કોમેન્ટ કરશો ને ત્યારે હું જણાવીશ. ક્યારેક ફરીવાર આપણે પિયર આવવાનું થશે ને ત્યારે. મોટ બાપુ પડામાંથી ને વાહુ ગયા તા તરીકમને કોદાળીને એવું બધું લઈ આવ્યા એમને ખારું લો તે. જો બધું લીંબુડી ને ચીકુડી ને નાળિયેરીયું ને ઘણા ખરા ઝાડવા છે. નાળિયેરીમાં જો પછી નાળિયેર આવશે થોડા ઘણા, ઓલા દેખાય તો છે ઝીણા ઝીણા. આનંદ કે નાળિયેરી છે, હજુ આમાં બહુ આવ્યા નથી. તો શિવાની બેન છે ને એકલા એકલા રમતા છે, એકલી એકલી. હું ન હોય ને એટલે ફોન ન કરે.
ગલુને તાને રોટલી નાખી દીધી. નથી ખાવી? ખાવા હાલે હાલે જાઓ ભાગો હવે. રોટલી તો ઊની લાગે છે એને તે ગરમા ગરમ બનાવીને દીધી મારી મમ્મીએ તો ખાય. ઊની લાગે છે એટલે હેઠી મૂકી દીધી. જો હજી બનાવતા જ આવશો તો ઊની ન હોય. બનાવતા જ આવીને પછી હાલો અમારે તે ગરમા ગરમ ખાઈ લેવી. બની જાય એટલે રોટલી જ બનાવે છે. ઓહો, શિવાની આમ જો, તું મને ગોતતી હતી, તું મને ગોતતી હતી, નથી ગોતતી તો તારે મામાને ઘરે મૂકીને વી જાવ, તને મામાને ઘરે મૂકીને વી જાવ છે. જો ને મજા આવી ગઈ શિવાની ને, જો સારી રમે છે. તો અત્યારે રાવણા જાંબુડા છે ને અત્યારે પાક્યા છે. આ મોડા પાકે ને કેવડા મોટા હોય આ જાંબુડા, કેવા હોય સરસ મજાના. જો આવડા આવડા મોટા મોટા જાંબુડા હોય ને ઓલા જાંબુડા હોય ને એ નનકા હોય, એ હબ પાકી જાય. આ તો બાધા, હા જાંબુડા હાટુ થઈને બાધા. હાલો કેટલા જાંબુડા છે, બધાને એક એક શાખવા દે, કેવડા કેવડા છે આમ જો.
એક લેવા દે.
પેલું કોઈને દેતો નથી. આમ જો કેવડા મોટા છે, આમ જો તો ખરા.
ખવડાવે સમજો એમ ફોઈને જામુડો ખવડાવે.
આવડા મોટા મોટા જાંબુડા, રાવણા જાંબુડા છે ને એમ કે બધા કરતા મોડા પાકે ને ઓલા હોય ને એ હબ પાકી જાય, પણ એ મીઠા ઈ લાગે, નનકા નનકા હોય ઈ માપસરના હોય ઈ. આ નો મીઠા લાગે કેમ રાહુલભાઈ? નો લાગે ને મીઠા?
ન લાગે.
આમાં ખાટા લાગે કે નહીં?
ખાટા.
ઓલા જાંબુડા જેવો સ્વાદ નો આવે. અમારે શિવાની બેન તો ખાય છે પણ નહીં શિવાની, શિવાની દાંત આવે એને મજા આવે જાંબુડા ખાવાની. શિવાની ખાય છે ને આ બધા છોકરા ખાય છે ને જાંબુડા. તો આપણે તારા અગાશી માથે આવતા રહ્યા છીએ, કેમ કે પારાપીઠ ને એવું બધું સરસ મજાનું કરવાળું છે. અને ચોમાસામાં એમ કહેવાય કે અગાશી માથેથી સરસ મજાનું વાતાવરણ દેખાય. આપણા જો જૂના મકાન અને અત્યારે આ નવા મકાન બનાવ્યા ને આપણે અગાશી માથે આવતા રહ્યા છીએ. જો આ બાજુથી કેવા ઝાડવાને એવું સરસ મજાનું દેખાય છે. સવાર સવારમાં એમ કહેવાય કે ઝરમર જેવો વરસાદ ચાલુ થઈ ગયો હતો, અત્યારે રહી ગયો છે પાછો. તો આ બાજુથી સરસ મજાનો બગીચો દેખાય છે ને આ બાજુથી વાડી. હજુ તો આમાં જો ખેડવાનું રહી ગયું, પછી વરસાદ સારો થઈ ગયો અને વરસાદ આવ્યા આવ્યું કરે ને એટલે આટલું તો હજી ખેડીને આમાં નીણ વાવવાનું હજુ બાકી છે. બાકી તો બધે વવાઈ ગયું. આ બે પડા થોડા થોડા છે ને એ બાકી રહી ગયા છે. મારા મોટા બાને તો ક્યાંય જવાનું નથી, પણ એની બાયું બે અત્યારે તૈયાર થાય છે. નોખે નોખી બે બાયું વી જશે નહીં. મોટા બા, મોટા બાને ઢોરમાલ હાંસવાના, ઘરનું કરવાનું, અને એક બાઈ જાય છે મેળામાં અને એક બાઈ જાય છે લાડવા ખાવા. નહીં ધ્યાન છે આમાં લાડવા ખાવા કોણ જાય છે અને મેળામાં કોને જવાનું છે? હે તારે ક્યાં જવાનું છે? ગામમાં. એક જો એને લાડવા ખાવા જવાનું છે ને મારા સજનભાઈ એને જવાનું છે મેળામાં. તો આપણે પણ મેળામાં જવાનું છે, સતરંગના મેળામાં જવાનું છે, કેમ કે અષાઢી બીજ છે આજે, મોટામાં મોટી બીજ અષાઢી બીજ.
તો તમે બધાને વ્લોગ જોવો ને તો આપણે અમિત રિંકલ બ્લોગ નામની ચેનલ છે ને, એમાં એ વ્લોગ આવી જશે, તો એમાં પણ સર્ચ મારીને તમે જોઈ લેજો. આપણે જો તૈયાર થવાનું બાકી છે ને શિવાની બેન જો મમ ખાવા માંડ્યા. જો બધા તૈયાર થઈ ગયા છે એટલે આપણે પણ તૈયાર થવાનું છે ને આપણે જવાનું છે સતરંગ. સતરંગ અહીંથી અમારે ઢુકડું થાય છે, એક જ ગામ આવે ને પછી તરત જ સતરંગ આવી જાય છે. સોમનાથથી હાવ ઢુકડું થાય, એટલે જ કાલે આપણે અહીંયા આવતા રહ્યા હતા. અને અષાઢ મહિનો છે એટલે અષાઢ મહિનાની આજે બીજ થઈ ગઈ છે, એટલે એમ કહેવાય કે રામાપીરની મોટામાં મોટી બીજ કહેવાય. અને ત્યાં રામાપીરનું સરસ મજાનું મંદિર છે અને અત્યારે મેળો ભરાય એટલે મોટા ભાગે પબ્લિક એમ કહેવાય કે બહુ જ જાજુ જાજુ આવે ત્યાં. તો આપણે ઘણા ટાઈમથી નથી ગયા ને એટલે આપણે પણ જવાનું છે. તો ફટાફટ સરસ મજાના તૈયાર થઈ જઈએ આપણે, અને એ બ્લોગ પણ તમે જોવાનું ભૂલતા નહીં. તો બસ હવે આજનો દિવસ કાંઈક કપડાં રહ્યો, તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.